હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધા મજામાં? તો મજામાં જશું. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. અને અત્યારે આપણે પાવાની છે ભેંસું, ભેંસુને પાઈ લઈ પાવરા કરવાનું છે. જે આડું કામ છે, ઘણું બધું આડું કામ છે, બરાબર. બાકી જોઈ લેવા ટ્રેક્ટર આવેલો હાકી રહ્યો છે અત્યારે. એ વાત તમને દેખાય, અહીં જો એ દેખાય છે. ઓકે, બાકી અહીં આપણે બધી ભેંસ બાંધ્યું છે. ભીમભાઈ ભેંસ વહેલી બાંધી લીધી, મારે આજ મોડું થઈ ગયું છે. એટલે અહીં ભીમભાઈની ભેંસો બધી બાંધ્યું છે. આ થોડીક વાયડી છે. એ મિત્રો, ઓલી એક ભેંસ વાહે રહી ગઈ હતી, એને પણ બાંધી મૂકી છે અત્યારે. હમ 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 અમારે નથી. તો ફાઇનલી મિત્રો, ભેંસો બધી પવાઈ ગયું છે ને એક ભેંસને પાવાની બાકી છે. એ વાયડી બહુ છે, મારવા બહુ આવે મને ગયો. ભેંસને બાકી પાવાની ને વાયડી બહુ છે. એવા કે એવું. તો મિત્રો, ભેંસો બધી પવાઈ ગયું છે, નવું કંઈ કામ છે નહીં, વિડીયો એડિટ કરવાનું છે, તો વિડીયો એડિટ કરી નાખું, પછી આગળ તમને મળ્યું. ઓકે ઓકે, જોઈ લે, અહીંયા બધો બેઠો છે. અહીંયા સુકાઈ રહ્યો છે ઘઉં. હા, તો ફાઇનલી મિત્રો, અત્યારે બપોરનો સમય થઈ ગયો છે અને અત્યારે ભેંસોને નાખવાનો છે ભૂકો. તો ચાલો ભૂકો નાખી દઉં ભેંસોને. બાકી બધી ભેંસો બેઠી છે, તમે જોઈ શકો છો. એટલે તમે બધી ભેંસો બેઠી છે, ઊભી થાય કે ભૂકો નાખી એટલે. તો ચાલો ભેંસોને ભૂકો નાખવા માટે ભૂકો લેતા આવું. ક્યાંય પડતા ઉડી ગઈ તો અહીંયા પડ્યું. ઓ ભૂકો વાંથી છે.
બાકી ભીમભાઈની ભેંસ બાંધી છે, એ ખાય છે, એને ખાઈ લીધું ભૂકો. તો ચાલો મિત્રો, ભેંસનો ભૂકો નાખી દઉં, પછી બપોર કરી લઉં, પછી આગળ તમને મળ્યો. ઓકે, તો ફાઇનલી મિત્રો ભેંસનો ભૂકો નાખી દીધો છે ને હવે કરવાનું છે બપોરા. તો બપોરા કરી લઉં, બરાબર. જોઈ લો, ભેંસો ભૂકો ખાઈ રહી છે. બાકી જોઈ લે, આમ લાઈન કરી દીધી છે ભેંસોની, અહીંથી વાં સુધી, એ વાં સુધી લાઈન કરી દીધી છે. બાકી આપણું ટ્રેક્ટર રાખી દીધું છે અહીંયા. તો ચાલો મિત્રો, બપોર કરી લો, પછી આગળ તમને મળ્યું. ઓકે, કે અહીં ગાય બેઠી છે, ગાય બેઠી બેઠી ખાય છે. છાંય જાઓ, છાંય ના તડકે જ બેસે બધું. અહીં બેઠું છે બદુડો, કે વિપુલ ફોનમાં જોઈ રહ્યું છે અત્યારે.
જીજે મંદિરે ગયા.
ફાઇનલી મિત્રો બપોરા કરી લીધા છે ને હવે કરવાનો છે આરામ. તો આરામ કરી લઈએ. બાકી પણ આરામ કરી રહ્યું છે અત્યારે. ગાય ઊભી છે, છાંય આવી ગયું છે ગાયને. ચાલો મિત્રો, આરામ કરી લઈએ, પછી તમને આગળ મળીએ. ઓકે, તો મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ અને કામ બધું થઈ ગયું છે. ભેંસોનું કામ વાસિંદા કરવાના હતા, ભેંસો પાવાની હતી, વાટી વાટવાનું હતું, ભૂકાન ફારી લેવાનું છે. વાટી વાટીમાં નાખી દીધું છે અને ભૂકાન ફારીમાં રાખી દીધું છે, બરાબર. અને પાવરા પણ ભરવાના હતા, પાવરા પણ ભરાઈ ગયા છે. કંઈ કામ કંઈ કામ છે ને ભેંસોનું. ચાલો આગળ જઈને મળીએ તમને. જો અહીં વાટીને રાખી દીધું છે એટલું. અહીં પાવરા ભરતું છે, બધા ભરાઈ ગયા છે, ભરાઈ ગયા છે. એક લોહી ભરવાની બાકી રહી ગયું. ચાલો મિત્રો, આગળ તમને મળ્યું. ઓકે.